સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે તેના પ્રકાર વિશે માહિતી મેળવી. હવે તેના પ્રકાર ચકાસવા અને જો સુસંગત હોય તો આલેખની રીતે તેનો ઉકેલ મેળવવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેનું સુરેખ સમીકરણયુગ્મ સુસંગત છે કે નથી તે જણાવો. જો તે સુસંગત હોય તો આલેખની રીતે ઉકેલ શોધો. સમીકરણ યુગ્મ આપેલું છે તે સમીકરણ સુસંગત છે કે કેમ તે ચકાસવાનું છે અને જો સુસંગત હોય તો આલેખની રીતે તેનો ઉકેલ મેળવવાનો છે. સમીકરણ યુગ્મ આપેલું છે x – y = 8, 3x – 3y = 16. આ સમીકરણ યુગ્મ પહેલાં ચકાસશું કે સુસંગત છે કે નહીં, અને જો સુસંગત હોય તો આપણે આલેખ રીતે તેનો ઉકેલ મેળવશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણયુગ્મ પ્રથમ છે x minus y બરાબર 8. આ સમીકરણ આપણે પ્રથમ સમીકરણ આપી દઈએ અને બીજું સમીકરણ છે 3x – 3y બરાબર 16. આ બંને સમીકરણને આપણે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ તો આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા સૌપ્રથમ મળશે આપણે એક્સના સહગુણકો a1. પ્રથમ સમીકરણમાંથી એક્સનો સહગુણક છે 1, ત્યારબાદ વાયનો સહગુણક b1. પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક -1 અને અચળ પદ c1 8 છે, બરાબરની ડાબી તરફ લઈ જઈએ તો -8 થાય, અચળ પદ મળશે -8. હવે બીજા સમીકરણમાંથી મળે આપણે a2 બરાબર, બીજા સમીકરણમાં એક્સનો સહગુણક છે 3, ત્યારબાદ b2 બરાબર, બીજા સમીકરણમાં વાયનો સહગુણક -3 અને c2 બરાબર, બીજા સમીકરણમાં અચળ પદ 16 છે, બરાબરની ડાબી તરફ લઈ જઈએ તો થશે -16, -16. આ રીતે સહગુણકો પ્રાપ્ત કરેલા છે. હવે સૌપ્રથમ એક્સના સહગુણકો a1 અને a2નો ગુણોત્તર લઈએ આપણે a1 છેદમાં a2, તો આપણે મળશે 1ના છેદમાં 3. a1 છે 1, a2 છે 3. ત્યારબાદ આપણે લઈએ વાયના સહગુણકો b1 અને b2નો ગુણોત્તર b1 છેદમાં b2 બરાબર, b1 છે -1, b2 છે -3, -1ના છેદમાં -3, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, મળશે 1ના છેદમાં 3. અને છેલ્લે આપણે અચળ પદનો ગુણોત્તર લઈએ c1 છેદમાં c2 બરાબર, c1 છે -8, c2 છે -16, -8ના છેદમાં -16, 8 એકુ 8, 8 દુ 16, માઇનસ માઇનસ થશે પ્લસ, તો 1ના છેદમાં 2. આપણે જોઈ શકીએ છીએ a1 છેદમાં a2 અને b1 છેદમાં b2 સમાન મળે છે, જ્યારે અચળ પદનો ગુણોત્તર c1 છેદમાં c2 ભિન્ન મળે છે. તો લખી શકીએ A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર નથી C1 છેદમાં C2 હોવાથી આપેલ સમીકરણ યુગ્મ સુસંગત નથી. ખરેખર ગુણોત્તર A1 છેદમાં A2 અને B1 છેદમાં B2 સમાન મળે છે, જ્યારે અચળ પદનો ગુણોત્તર ભિન્ન મળતો હોવાથી આપણે કહી શકીએ કે આપેલા સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર રેખાઓ છે. સમાંતર રેખાઓને એક પણ ઉકેલ મળે નહીં, એટલે કહી શકીએ કે સમીકરણ યુગ્મ સુસંગત નથી. સૂચનામાં કીધું છે એ પ્રમાણે સુસંગત હોય તો આલેખ રીતે ઉકેલો. આપણે સમીકરણ મળે છે એ સુસંગત નથી, એટલે ઉકેલ મેળવવાનો પ્રશ્ન નથી. આ રીતે આપણે કોઈપણ સમીકરણમાં સહગુણકોના ગુણોત્તર મદદથી સુસંગત છે કે નહીં તે ચકાસી શકીએ અને જો સુસંગત હોય તો આલેખપત્ર પર નિરૂપિત કરી તેના ઉકેલ વિશે માહિતી મેળવી શકીએ. આભાર.